તળાજા શહેરમાં આરામગૃહ ખાતે આધાર કાર્ડની કામગીરીને લઈને મોટી સંખ્યામાં લોકો પરેશાન. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આરામગૃહ સહિત શહેરના અમુક સ્થળોએ આધાર કાર્ડમાં નંબર અપડેટ કરવા સહિતની સામાન્ય કામગીરી ચાલી રહી છે અને સુધારા વધારા માટેની કામગીરી બંધ છે. ત્યારે આરામગૃહ ખાતે આજે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને આધાર કાર્ડની કામગીરીમાં ધર્મના ધક્કા ખવડાવવામાં આવતા હોવાના આરોપ લગાવવામાં આવ્યા હતા. જ્યારે બીજી તરફ આધાર કાર્ડની કામગીરી કરનાર વ્યક્તિએ જણાવ્યું હતું કે ગઈકાલે અડધો દિવસ વીજ પુરવઠો હતો નહીં, જેના કારણે ગઈકાલના 22 જેટલા કૂપન બાકી હોય અને નિયમો અનુસાર કામગીરી કરવામાં આવી રહી છે.
બેન, તમે શું કામ અહીંયા આવ્યા?
આધાર કાર્ડ અપડેટ કરાવવા આવ્યા છીએ. નંબર નખાવાનો છે મોબાઈલ.
તો તકલીફ શું છે?
હવે હાલમાં અહીંયા 15 દીથી આવી છે ભાઈ, પણ એ લોકો એમ કહે છે કે તમે અત્યારે નહીં, કાલ આવજો. અત્યારે અમે કૂપન દીધા એનો વારો લઈ તો બીજા બધા ભાઈ 5-5 વાગ્યાના આવીને બે, એને શું સમજવાનું?
તો સવારે 5 વાગે આવે છે?
હા, સવારે 5 વાગે, 3 વાગે. અત્યારે ઓલા ભાઈએ એમ કીધું કે હું 3 વાગ્યાનો આવ્યો છું, તો એ ભાઈએ ચોખ્ખું કીધું, તું તો અહીંયા જ હૂતો તો, એ કે તું ગયો જ નથી ઘરે. એમાં હું સમજવાનું ભાઈ? ભૂખ્યા ને તરસ્યા છોકરાને ચા વગરના લઈને અમે અહીંયા આવી છીએ ને એ લોકો મંજૂરી ન દે તો પછી જાજી કીટ કરાવો ને બધાયનું આધાર કાર્ડ ઘરે બેઠા કરાવો, નકર પછી આધાર કાર્ડ બંધ કરાવી દ્યો. આમાં બચ્ચાનું, આપણું, મોટાનું 500-500 રૂપિયા રોજની દાડી પડે છે અમારે ભાઈ. ઘરમાં કમાવા વાળું કોઈ છે નહીં.
તમારું નામ?
મારું નામ ધરમસિંહ.
ધરમસિંહભાઈ, ગામ કયું તમારું?
પાવટી.
તમે શું કામ અહીંયા આવ્યા?
અહીંયા આધાર કાર્ડ અપડેટ કરાવવા આવ્યા છે. અને રોજની માટે ધક્કા ખાય છે, બરોબર? ગામમાં જ આવી છે તો ત્યાં એમ કહે છે કે તમે મામલતદારમાં વયા જાઓ. મામલતદારમાં જઈ તો અહીંયા વારો આવતો નથી, બરોબર? અહીંયા બધા 50-50 કૂપનનું કરી નાખ્યું છે. તો હવે અહીંયા કઈ રીતે આ બધાને ધક્કા ખાવા? હંધાઈના બાળ બસા રેઢા મૂકી અને અહીંયા આવ્યા હોય, બરોબર? તો રોજ ધક્કા ખાઈને અહીંયા વારા નથી લેતો, તો આ બધી પબ્લિકને કેટલું હેરાન થવું? તો એને એ લોકોને બધાની દાડી પડે છે, બધા હેરાન થાય છે. તો એના ગ્રામ પંચાયતે સમીક્ષા સમીક્ષા આપી દે કે બધાની ગ્રામ પંચાયતમાં આપી દે, બરોબર? અહીંયા બધા 6-6 વાગ્યાના, 3-3 વાગ્યાના વારામાં ઊભા છે, સવારના, રાતના 3 વાગ્યાના. અત્યારે કેટલા વાગ્યા? તો આ લોકો શરૂ કરતા નથી, તો કઈ રીતે બધાને અપડેટ કરાવવા છે, બરોબર?
આ કઈ જગ્યા છે?
આ જગ્યાનું નામ તો આરોગ્ય આરામગુરુ, બરોબર? તો આના બધાને કાંઈક તો ઓલી ફાળવણી કરવી જોઈએ ને હવના ગામડા માટે. આ બધાને રોજની માટે કેટલાક ધક્કા ખાવા? હવ હવના બાળ બસાને મેકી મેકીને આવ્યા હોય બધાના કાલના 3-3 વાગ્યાના ધક્કા ખાય તો એકેયના વારા આવ્યા નથી, બરોબર છે? તો આ લોકોને પછી મજૂરી પડે છે, અમુકને ઘેરે ખાવા પીવાના વાંધા હોય ને અહીંયા રોજ રોજ લાઈનમાં આવે તો વારા આવતા નથી. તો આ કઈ રીતે બધાને પૂરું પાડવું, બરોબર છે? બસ, અમારી બીજી કોઈ માંગ નથી કે અહીંયા બીજી કીટ આપી અને નોખું બે ત્રણ જગ્યાએ શરૂ કરાવે એટલે બધાના વારા આવે. બસ, એટલું કહેવા માંગીએ, બીજું કાંઈ અમે કહેતા નથી.
નામ?
ધીરુભાઈ.
ધીરુભાઈ, ગામ કયું?
શેલાવદર.
તમે શું કામ અહીંયા આવ્યા?
આધાર કાર્ડ અપડેટ કરાવવા.
તો શું પ્રશ્ન છે?
હવે નિશાળિયા અને માસ્તર નાલી કહે છે કે અહીંયા લઈ તમારે મામલતદારમાં જાઓ કે ગમે ના જાઓ કે અપડેટ કરાવતા હો, નકર તમારે શું શું બધું અટકાય.
હા. હા. હા.
તો અમે અહીંયા આવી તો અહીં લાઈનમાં તો અહીંયા 5:30ના ઊભા થઈ ગયા, ચાલુ તો થયું ને કે 11 વાગ્યા તો અમારે ધક્કા કેટલાક લેવા કાંઈ એમાં આજ તો દાડી પડે છે અમારે.
હમ. તમે કેટલા વાગે આવ્યા?
અમે 5:30.
સવારે 5:30 આવ્યા?
હા, સવારે 5:30.
તો અત્યારે અહીંયા 12 વાગ્યા તોય ખુલ્યું નથી?
નથી, તોય ખુલ્લું નથી હજી કાંઈ.
એટલે તમારું નામ?
વલ્લભભાઈ લવજીભાઈ.
ગામ કયું ગામ?
ત્રાપજ.
તો શું કામ અહીંયા આવ્યા?
આ આધાર કાર્ડ અપડેટ કરાવવા છોકરાનું.
તો હું છું?
એટલે વારો જ નથી સાહેબ આવતો, અને કૂપનના 100 રૂપિયાના આમ તેમ મજૂરી પડે.
પછી?
પછી પંચાયતમાં આપે કે સમિતિમાં આપે કે ગમે એ વ્યવસ્થા કરે.
હા.
એવી અમારી માંગણી છે બાપા.
નામ ભાઈ?
મારું નામ જાવેદ ગફારભાઈ ચાવડા, ગામ તળાજા.
સાહેબભાઈ, શું પ્રશ્ન છે?
આમાં પ્રશ્નમાં એમ છે, આ આધાર કાર્ડ અમે લિંક કરાવવા આવેલા છીએ.
હા.
સાહેબ લોકો અમને એમ કે તમારે વહેલા 6 વાગે આવવાનું.
હા.
પણ 6 વાગે આવે પણ સાહેબ તો 6 વાગે આવતા નથી, એ લોકો 11 વાગે આવે છે.
હા.
તોય છતાં પણ અમારું કામ નથી થતું.
હમ હમ હમ. તમે કેટલા દિવસ?
અને મારું કહેવાનું એમ છે, આ લોકોનું જે કોમ્પ્યુટર એક મેક્યું ને, આ લોકોને લગભગ આ કોમ્પ્યુટર આના આ લોકોને મેકો જોઈએ, દસક કોમ્પ્યુટર મેકો જોઈએ.
હા.
તો મારું કહેવાનું તાત્કાલિક આ લોકોનું બધું આધાર કાર્ડ લિંક કરાવવાનું, અપડેટ કરાવવાનું, એ લોકોનું આ બધાનું આ કામ થઈ જાય.